ગુડ મોર્નિંગ. તો જો આપણી સવાર થઈ ગઈ છે અને મસ્ત મજાના જો મમ્મી આપણા માટે ભાખરી બનાવે છે. તો જો મસ્ત, વાહ, શું મોજ છે ભાઈ. હાલો નાસ્તો કરવા.
રેડી થઈને સવાર સવારમાં નીકળી ગયા છે મોગલધામ, બરાબર. કેમ કે નક્કી થઈ ગયું અચાનક કે હાલો જઈ આવીએ અને આપણી ફ્રેન્ડને ત્યાં શ્રીમત છે એનું, તો ત્યાંય જવાનું હતું. તો મેં કીધું હાલો જતા આવીએ એટલે કામ પતે. ફાઇનલી કેટલા વાગ્યા છે? વાગ્યા છે 10:10, બરાબર. તો આપણે પહોંચી ગયા છીએ મોગલધામ. જોઈ લ્યો. દર્શન કરી લીધા છે, બરાબર. આજે બહુ ટ્રાફિક નથી, કેમ કે સવારના ભાગમાં આવ્યા છે એટલે કોઈ ટ્રાફિક નથી ખાસ, બરાબર. કોક કોક અમારા જેવા છે. તો જો હવે એ લોકોએ કીધું છે કે આપણે પ્રસાદ લેતા જાજો અને આ નસીબમાં હોય એને જ મળે, બરાબર. તો જો અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે એટલે આપણે ત્યાં પ્રસાદ લેવા માટે જાય છીએ. તો જોઈએ હવે, બરાબર. કેમ કે મેં તો ઘણી બધી વાર પ્રસાદી લઈ લીધી છે અહીંની, આને પહેલી વાર છે એટલે જોઈ લઈએ હવે. પ્રસાદીમાં આપણને છે દાળ ભાત, સુખડી ને ઓલી લાપસી અને ગાંઠિયા. તો ચાલો આપણે પ્રસાદી લઈ લઈએ. આપણી ગાડી લઈ લીધી છે, ઠેબા ચોકડીએ રાખી હતી, બરાબર. અને હવે આપણે જઈએ છીએ આપણા ફ્રેન્ડના ઘરે. ફોન કરી દીધો છે એને, કેમ કે આપણે એનું જોયું નહોતું અને ઘર ક્યાં આવ્યું ને મળે નહીં આપણને. એટલે મેં કીધું તમે સામે આવજો, જીજાજીને કીધું હતું આપણે, તો એ આવે છે આપણને લેવા માટે. તો ચાલો આપણે ત્યાં જઈને તમને બતાવીએ કે શું છે શું નહીં એમ.
તો જો આપણે પહોંચી ગયા હતા અને શ્રીમંતની વિધિ તો પૂરી થઈ ગઈ હતી, પછી જમણવાર ચાલુ થઈ ગયો હતો. તો જમવામાં હતું બટેટા
જમવામાં તો બટેકાનું શાક, પૂરી, દહીં વડા, મિક્સ ભજીયા, દાળ ભાત, લાડવા.
આપણે જમી કરીને મસ્ત મજાના નીકળી ગયા છીએ ઓફિસ તરફ, બરાબર. તો જો આપણે ઓફિસે જઈએ છીએ, તો ચાલો પહોંચીને મળીએ. આજે કામે છે થોડુંક પતાવી લઈએ, બરાબર. બહુ લેટ થઈ ગયું છે. તો કેમ કે એમાં તો પહેલાં જમવાનો વિચાર હતો નહીં કંઈ, કે હાજરી પુરાવી નીકળી જવાનો હતો, પણ એ બે જણા એટલી તાણ કરી ને કે વાત જવા દે. પછી હવે બહુ પાછા માન મોંઘા થાય તો બધા ત્યાં હોય એને એમ થાય કે આ તો જો માન મોંઘી થાય છે, બરાબર. એટલે આપણે થોડુંક જમી લીધું છે અને જમીન નીકળી ગયા છે તરત ઓફિસ તરફ. તો મળીએ ઓફિસે.
મસ્ત મજાને આપણે ઓફિસે આવી ગયા, બરાબર. અને આપણી ચા આવી ગઈ છે. જો આપણું કામ અહીંયા ચાલુ છે. તો જો હાલો ચા પીવા. મસ્ત ગરમા ગરમ ચા છે, થોડુંક માથું ઉતરી જાય આપણે, બરાબર.
તો જો આપણે ઓફિસથી નીકળી ગયા છીએ ઘર તરફ, બરાબર? તો ઘરે જઈને આપણે જવાનું રનિંગમાં.
કેટલી થાય છે નહીં.
તો જો આપણે ઘરે પહોંચીને આપણે પહોંચી ગયા રનિંગ કરવા માટે, બરાબર? તો ચાલો રનિંગ કરી લઈ ફટાફટ અને પછી જાય ઘરે આજે, કેમ કે આપણે જવાનું છે મામાના ઘરે. તો જો આપણે મસ્ત મજાની એક્સરસાઇઝ કરીએ છીએ, બરાબર? બધા એક્સરસાઇઝ કરે છે. લાઇટનો થોડો પ્રોબ્લેમ છે, પણ લાવી લેજો. તો આપણે અહીં સ્ટેપ ખોલવાની ને એ બધી એક્સરસાઇઝ તો કરી છે અત્યારે હાલ. તો અહીંયા જો બધા વ્યવસ્થિત દોડવા વાળા જઈશે. શું કે એ તો રનિંગ થઈ જાય?
હો.
થઈ જ જાય ને કા?
થઈ જ જાય ને, આટલા મહિના મહેનત કરી તઈ.
મહેનત તો હોય તો થઈ જાય. તો જો હિતુ હે ને અહીંયા હાઈટ વધારવા માટેની હે ને એક્સરસાઇઝ કરે હે. આમ આમ મોઢે હિતુ, આમ મોઢે
હા, પણ આમ ફરવાનો મેળ નથી આવતો.
લ્યો, હવે આમાં કેમ હાઈટ વધશે?
હાલ તો તું અહીં.
ફરી જા, ફરી જા. ના ના, કરવાની જ છે, નથી શું કરવું.
પણ
તો જો આપણે મામાના ઘરે પહોંચી ગયા છીએ, બરાબર? હિતુબેન ગાડી લઈને આવ્યા હતા, પણ આવડે એટલે વાંધો ન આવ્યો. કાંઈ તું તો વાંધો નહીં, આવડી ગયા હવે.
કહેવાનું નતું વ્લોગમાં.
ના ના, એ કહેવાનું જ છે ને, લે આજ નહીં તો કાલ તું દે એટલે હલાવતી તી આવે જ છે વ્લોગમાં, લેતી કાલ સવારનો વ્લોગ. તો જો પહોંચી ગયા છે આપણે ઘરે. રસોઈ રાણીએ હું બનાવ્યું આપણે જોઈ. હાલો રસોઈની રાણી,
હાલ પાણીપુરી ખવડાવીશ તો કે તોય નથી ખાવી, હાલો મારે આવું જ નથી, માઈ જા. મેં કીધું.
શું બનાવ્યું છે?
રીંગણા બટાકાનું શાક, રોટલી, રોટલા, ખીચડી, મરચા, આ રાયતા મરચા બનાવ્યા, પાપડ.
વાહ વાહ વાહ, સરસ સરસ, લ્યો. ઓકે ઓકે, હાલો જો મસ્ત મજાનું જમવાનું અહીંયા બની ગયું. બહુ ભૂખ લાગી ગઈ છે અમને બહુ જોરદાર. અને આ ઝીણકાને જો કોક કાંઈક કયો બંધ કરે મ્યુઝિક, માર કોપીરાઇટ આવે આમાં. તો પછી તારે દોડવા આવવાનું આમાં ભેગું. કેદી આવીશ?
બારમાં પછી.
હા, 12મા પછી. તો જો મસ્ત મજાના આપણે જમી કરી લીધું છે. જમવામાં હતું રીંગણા બટેકાનું શાક, રોટલા, રોટલી, ખીચડી, પાપડ, છાશ, દૂધ, બરાબર. અને જો આપણે નાની છે ને આપણને હેર ઓઇલ કરે છે, કેમ કે આપણે માથું દુખતું હતું ને, તો મેં કીધું હાલો બા આપણે તેલ નાખી દો, બરાબર. બહુ મસ્ત તેલ નાખે, મસાજ કરી દે, મજા આવી જાય એમ. અને અહીંયા જો એક તો મેચ જોવે છે. શું કે એક મેચ
કાંઈ નહીં ભાઈ, કાલે હે હવે મેચ તો.
કાલે હે ને ઈતુબેન કચરા વાળે જો.
કચરા વાળા બે.
જો એક કેવું કે હે ને કે કચરા વાળા બેન અંબોડો નહીં નહીં વળે બા. શું ખાધું? ચોકલેટ બતાવ તો, અહીંયા આવતો બતાવ તો. ઓય, તો જો જમી કરીને આપણે નીકળી ગયા હાલવા, પણ જો આ લાઇટનું કામ ચાલુ છે રોડ ઉપર, લાઇટ નથી એટલે.